નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વડોદરાના સમિયાલા ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં આવેલી ગણોતર ધારાની જમીન પડાવી લેવાના આક્ષેપ ખેડૂતોએ કર્યા છે. વડોદરા પાદરા રોડ પર આવેલા સમિયાલા ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં આવેલા ગણોત ધારાની ભૈલાલભાઈ પડિયારની જમીનનો વિવાદિત કેસ કોર્ટમાં ચાલતો હતો, જે કોર્ટ દ્વારા કરાર રદ કરવાનો હુકમ કરવામાં આવ્યો હતો. તેમ છતાં પણ કેટલાક ઈસમો રોજે રોજ બોડીગાર્ડ મોકલીને ધાક ધમકી આપી માનસિક ત્રાસ આપતા હોવાના આક્ષેપ કર્યા છે. ખેડૂતે આ બાબતની રજૂઆત સ્થાનિક પોલીસથી લઈ ઉચ્ચ કક્ષા મુખ્યમંત્રી સુધી રજૂઆત પણ કરી છે.
વર્ષોથી કબજો બાપ દાદાનો અમારી મિલકત છે. વર્ષોથી બાપ દાદા હોનનો હતું એટલે અમારો જ કબજો છે. અને જયેશભાઈ અને જગદીશભાઈ બાઉન્સરો મોકલે છે અને ડરાવે છે, ધમકાવે છે અને ઉઘાડા થઈને રોડ પર બેસી રહે છે ચડ્ડીભેર. અમારી બૈરીઓ કામ કરતી હોય, અમારે નોકરી ધંધે જવું હોય, એમને કુછ કંઈ બી થઈ શકે એનું જવાબદારી કોણ? પ્લસ કે કોર્ટ મેટર ચાલે છે અમારી. અમે ડીએસપીને અરજી કરેલી છે, હોમ મિનિસ્ટરને બી કરેલી છે, તો છતાં બી પોલીસવાળા અમારું સાંભળતા નથી, એમનું જ સાંભળે છે.
કોર્ટ મેટરમાં શું ચુકાદો આવ્યો છે?
કોર્ટ મેટર ચાલે જ છે. એ લોકો હારી ગયેલા છે અને બે વખત હારી ગયેલા છે ને કેસ બી પાછો એમને ખેંચી લીધેલો છે.
હારી ગયા બે વાર, બે વાર હારી ગયેલા સાહેબ એ લોકો.
તો બી જયેશભાઈ અને
આ બિલ્ડરનું નામ શું છે?
જયેશભાઈ દવે અને જગદીશભાઈ દવે.
જગદીશભાઈ.
એ તમને હેરાનગતિ કઈ રીતના, શું શું કરી રહ્યા છે?
હેરાનગતિ
બાઉન્સરો મોકલે છે, ચાર ચાર દાડે, પાંચ પાંચ દાડે, ત્રણ ચાર ચાર ગાડીઓ મોકલે. એની અંદર હથિયારો હોય કે ના હોય અમને શું ખબર?
એટલે અમારા જીવને જોખમ છે સાહેબ. ત્યારે બી એ કંઈ કશું કશો બી કરી શકે.
બોલો.
આ જમીન સાહેબ અમારા બાપ દાદાનું છે અને અત્યારે અમારી જ છે. અને આ જે મેટલ ચાલે છે એમાં આ જયેશભાઈ દવે અને જગદીશભાઈ દવે એ એવું કહે છે કે અમારો કબજો છે અને આમ છે ને, એટલે અમારો કબજો છીનવી લેવા બાઉન્સરો મોકલે છે. અને બાઉન્સરો આવે છે તો 4-5 ગાડીઓ લઈને આવે છે. મેં હથિયાર હોય કશું બી હોય અમને કંઈ ખબર હોતી નથી, અમને કંઈ ખ્યાલ ના આવે સાહેબ. અને એવું છે કે અહીંયા આગળ અમારા ઘરનાઓ જે રહેતા હોય છે એ લોકો કંઈ આગળ ફરતા હોય છે તો તેમના પેલા વોચમેનોને એ લોકોને કંઈ આગળ બેસાડી રાખે છે રોજ, મતલબ 4-5 મૂકી રાખે છે. અને અત્યારે જ્યારે કંઈ એવું કોઈ દેખાય એવું લાગે ને એમને કે અહીં આગળ બૈરા બૈરા છે, કોઈ માણસ ઓછા છે, તો તરત એ લોકો ગાડીઓ બોલાવી લે છે અને બાઉન્સરો લાવીને ધાક ધમકી આપે છે કે તમે આ કબજો છોડી દો. આ કબજો સાહેબ અમારા બાપ દાદાનો છે ને અમારો જ છે, ફરી ફરી એમનો કોઈ હક છે નહીં. એ લોકોએ દાવો કરેલો છે, એ દાવામાં બી એ લોકો હારી ગયેલા છે. બે બે વાર દાવા કર્યા, એ બે દાવામાં બધી જગ્યાએ એ લોકો હારી ગયા છે. અને અમે સાહેબ આ જે મેટલ ચાલે છે અને આ બાઉન્સરો મોકલે છે એના બારામાં અમે છેક હોમ મિનિસ્ટરને બી વાત કરેલી છે, એસપી સાહેબને બી વાત કરેલી છે, આ બધી અમે વાત કરેલી છે એમની જોડે.
એટલે વાત કરેલી કે કોઈ લેખિતમાં આપેલું છે?
લેખિતમાં આપેલું છે અને તે જઈને આપેલું છે સાહેબ.
તમે નજીકના પોલીસમાં વાત કરી?
નજીકમાં પોલીસમાં અમને વચ્ચે થયેલું, તે લોકો આવીને એમના લઈને અમને લઈ ગયેલા ત્યાં આગળ.
શું કીધું?
અમને એવું કીધું કે તમે આમ દસ્તાવેજ કરી આપો અને એમનો હક છે અને આમ છે તેમ છે એવું બધું કહેતા હતા.
ખોટા ખોટા નિવેદનો
એમનો
પોલીસ એવું કહે છે?
પર,
હે એટલે પોલીસને એમને કીધું કે આવું છે અને પોલીસ સાહેબને, એસપી સાહેબને એવું કીધું કે આ અમનો હક છે, અમારો હક છે.
પોલીસ?
એટલે એ લોકોએ એમના કંઈ કરારો જોયા, અમારો કોઈ જોયું નહીં. અને એમને એવું કીધું કે આ તમે દસ્તાવેજ કરી આપો, કંઈ તમારું બને નહીં,
ખોટા નિવેદનો પર સહીઓ કરાવવા.
ખોટા નિવેદનો પર સહયોગ કરાવે. અને પછી વિઠ્ઠલભાઈ.
શું નામ તમારું?